વેવાણ
બોલો ને વેવાણ.
દીકરી જઈના મયના માંડવાની હેઠ બેઠા છે, આટલું બધું રોવે છે કેમ?
વેવાણ, દીકરી મૈયરની મમતા મૂકીને જાતી હોય તો રડવું તો આવે જ ને.
બોલો ને. એ બધાની દીકરીઓ મયરની મમતા મૂકીને જાતી હોય, વી વી ઘરે માવતરના હળીંગા જાતા નથી.
લાગે છે કે તમે દીકરી નથી વડાવી.
હું વાત કરો, મેં ત્રણ દીકરીઓ વડાવી, પણ મારી દીકરી કોઈ દી ઘરેથી રડીને નથી ગઈ.
હા, તો
કઈ કંઈક આમ ધાબે ચડીને જમાયું રોઈ લે, પણ એના કઈ રીં ધોખા હોય નહીં.
તમારા દીકરીને એવા સંસ્કાર વેવાણ.
એમાં રોવું ન્યા શું હોય? હું પૈણી નહીં તે દી હું નહોતી રોઈ, મારા હાહુ હજી રોવે.
તો તમને જોતા જેવું લાગે કે તમારા સાસુ જ રડે.
એટલે તમને સમજવામાં ફેર છે.
કેમ?
મારા હાહુને મનમાં એમ છે કે દીવો લઈને ગોતવા જઈને તો આવી વહુ થોડી જડ, એટલે હરખના આહુડા વયા જાય. અમારે ત્યાં કોઈ જાતનું દુઃખ નથી, તમે તારે ઉપાધિ કરતા નહીં. જો સગુણા ત્યાં દીકરી બનીને રહે તો હું પણ સાક્ષાતમાં કૌશલ્યા થઈને રહીશ.
હા,
અને આવતા વેત જો વહુ પણ બતાવશે, મારી હામું જીભા જોડી કરશે ને લાંબા ટૂંકા હાથ કરશે, તો મને પણ કોકિલા મોદી થતા વાર નહીં લાગે.
નાના વેવાણ, એવા મારી દીકરીને મેં સંસ્કાર નથી આપ્યા. પછી તો જેવું તમે તમારા સાસુ હારે કર્યું હોય એવું મારી દીકરી તમારી હારે કરશે.
એ હું બોલું એટલું જ છું, બાકી પૂછો જો મારા જેઠાણી બેઠા, કોઈ દી મેં એના હામું ઊંચો અવાજ કરીને મેં હજી કોઈ દી હું બોલી નથી.
ભેગા રહ્યો છો કે જુદા?
ભેગા અમાર નોખું થવાનો રિવાજ જ નથી,
હા, નકર ખબર હોય કે કેવા છો ઈ.
નોખું થવાનો રિવાજ જ નથી એમ તો કહું છું. એટલે તમારી દીકરી ન્યા આવે ને કહી દેજો નોખું થવાય નહીં.
કઈ વાંધો નહીં વેવાણ.
વ અને ટિફિન કેટલા ખાનાનું મૂક્યું છે એ કહી દો.
તમારે વેવાણ ત્યાં ટિફિને શું કરવું છે?
ટિફિન દ્યો ને તો તમારી દીકરીને જ સારું છે.
કેમ?
જો હાગમ તો વ્યવહાર ન હોય ને એક જણાનો વ્યવહાર હોય તો તમારી દીકરીને મેં જમવા મોકલી હોય તો એક જાય ને આખા ઘરનું ભરતી આવે, એટલે તમારી દીકરીનું ઓછું રાંધવું.
હા હા, આરસુડા લાગો છો રસોઈ બનાવવાના.
આરસોડા કાંઈ નથી, અમે દેરાણી જેઠાણી કામ કરીએ એટલે કોઈ નથી કરતું. પૂછો મારા હાહુ જો બેઠા.
હે,
હા, અમે કામ કરીએ એટલું કોઈ નથી કરતું, સમજા?
દેખાય જ છે.
જો તમારી દીકરીને હરખાયેલા ને તો ચાવીનો જોડો હોપી મારે મારા જેઠાણીને મારા બાને અમારે બધાને જાત્રા કરવા વયું જાવું છે.
હા, ક્યાં ક્યાં જવાના?
કાશી, મથુરા, અયોધ્યા જવું છે, હરિદ્વાર જવું છે, તિરુપતિ બાલાજી જવું, પણ ત્યાં સેલે જવું છે.
કેમ?
ત્યાં જઈને પછી ટકો કરાવવો પડે.
કઈ વાંધો નહીં, જાત્રામાંથી આવો ત્યારે કે જો પડો લઈને આવશું.
એટલે સેલે શેનો
હાકર જ હોય ને
હાકરના પડા ન હોય.
તો શેના હોય?
હવે જમાનો બદલી ગયો, કાજુ કતરી પેડા ને થાબડી ને એવું લઈને આવજો.
તમારા મોઢા બાકી એમ છે હો.
લે એવું જ લેવાય, હાકર તો ખાતા જ હોય.
કઈ વાંધો નહીં, એવું લઈ આવશું.
હારું વેવાણ, જાજી વાતના ગાડા ભરાય, મારે હજી મોડું થાય છે.
હા,
ઓછું રોવરાવજો, કારણ કે તમે ત્યાં શૂટિંગ રાખ્યું છે, અમે હજી ત્યાં શૂટિંગ રાખ્યું છે.
હે,
કંકુ પગલાની વિધિ થાય ને એટલે શૂટિંગ રાખ્યું, પણ આઈને આઈને રોઈ લે ને તો પછી મેકઅપ હોય જાય, પછી હોય એવા મોટા આવશે.
હા, કઈ વાંધો નહીં વેવાણ.
એટલે જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો. એ બેટા સગુણા,
હા માતા,
એ મારા કાળજાના કટકા, જ્યારથી માંડવડામાં આવ્યા છો ને દીકરી, બાજોટિયા ઉપર બેઠા છો ને મારા બાળ, ત્યારથી ચોધાર આંસુડે રડી રહ્યા છો દીકરા.
હા માતા, હા માતા, હા માતા, હા માતા,
એવી રીતે વળી શું હૈયામાં હરપત લઈને જાવ છો સગુણા?
હા માતા,
આજ તમારી માતા તમારા મુખ સામું જોવે છે ને, તો જેમ શ્રાવણ મહિનાની હેલી વરહે ને દીકરા, એમ ઝીણા ઝીણા આંસુડા વયા જાય છે સગુણા.
હા માતા,
પણ તારા આંસુડાની કિંમત તો તારી જનેતા સમજે છે હો બેટા.
હા માતા,
એ તને માંડવડાની વચ્ચે કઈ વાતનું ઓછું લાગ્યું છે સગુણા?
હા માતા,
જાણું છું કે જવતલિયા વીરની ખોટ રહી ગઈ છે બેટા. આ તો હવ વિધિના લેખ કહેવાય સગુણા. આજ વિધાતા વેરડ બની ગઈ હોય એવું લાગે છે દીકરા.
હા માતા, હા મા,
કાં તો આજ તારા ને મારા લેખ લખતા ભૂલી ગઈ હોય એવું લાગે છે દીકરા.
હા મા,
રાજ માંડવડાની વચ્ચે મા દીકરીને આવા ટાણા ન જોવા પડે હો સગુણા.
હા મા,
આજ કરિયાવરની વાત કરતા હોય ને બેટા, તો ગાડા ભરાઈ ભરાઈને કર્યો છે, અને હજી કદાચ ખૂટતો હોય ને તો તમારા માવતર હજુ હયાત બેઠા છે દીકરા, માંગી લેજો.
હા મા, હા મા,
કારણ કે નાણાં મળશે પણ જોજો આવા ટાણા નહીં મળે સગુણા.
હા મા,
પણ કરિયાવર તો કાચના ટુકડા સમાન કહેવાય બેટા, કાલ હવારે વપરાઈ જાશે સગુણા. સાચું કરિયાવર તો માવતરના આપેલા સંસ્કાર હોય છે દીકરા, કે સાસરિયાની અંદર કઈ રીતે રહેવું.
હા મા, હા મા, હા મા,
ડાયા થઈને રેજો દીકરી, દોડી દોડીને કામ કરજો હો સગુણા. આજ વેરીડાને દેશ વડાવ્યા છે બેટા, દુઃખ દેવામાં કોઈ જાતની કચાશ નહીં રાખે સગુણા.
હા મા, હા મા,
નાનેથી મોટા થયા છો ને દીકરા, માવતરના કીરે કોઈ દિવસ તમે દુઃખનો દાડો જોયો નથી, પણ કાલ સવારે સાસરે જવાનો વારો આવ્યો દીકરા, દુખડા વેઠવા પડશે હો બેટા, દુખડા સહન કરવા પડશે દીકરા.
હા મા, હા મા, હા મા, હા મા,
આજ જે હાથે તારી જનતાએ કોડિયા ખવરાવ્યા હતા ને દીકરા, આજે એ જ હાથે તને વડાવાનો વારો આવ્યો સગુણા, એ જ હાથે વડાવાનો વારો આવ્યો છે. આ હસતું રમતું કિલોલ કરતું મારું આંગણિયું તારા ગયા પછી સૂનું થઈ જશે હો સગુણા, તારા ગયા પછી સૂનું થઈ જશે.
હા મા,
હજી જાજુ તો શું કેવું બેટા તને, જતી વેળાએ એટલું કહું છું દીકરા કે જીવતા હસું ને તો ફરી પાછા મળશું, નકર છેલ્લા ને પેલા પ્રણામ છે સગુણા, છેલ્લા ને પેલા પ્રણામ છે હો દીકરા.
હા મા, હા મા,
પણ જતી વેળાએ દિલમાં કોઈ વેદના રહી ગઈ હોય તો આજ તારી જનતાને સયર સમજી દિલની બે વાત કેતી જા સગુણા.
આમાં
તારી માતાને દિલની બે વાત કેતી જા દીકરા.
આમાં પણ ભાઈ મરે ભવારીએ, અરે માજેની બેની મરે દસ જાય, પણ જેને આ નાનપણમાં માવતર મરે એને આચારે દશુના વાવાય.
સગુણા, છાના રહી જાઓ દીકરા. શા માટે આવો કલ્પાત કરો છો બેટા? હરખે દલડાની વાત કરો સગુણા.
આવી રોડી આંબલિયાની ડાળ હિચકોરે બાંધ્યો હીરલો રે માણારા.
છાના રહી જાઓ દીકરી, રુદન છોડી દો બેટા.
માતા તમારે, માતા તમારે દેવું હોય દેજો ને રે. જનની તમારે દેવું હોય તે દેજો, અમારે જાવું સાસરીએ રે માણારા.
આજે આપી આપીને તો તારા અભાગ્યા માવતર તને શું આપે દીકરા? સાંભળ બેટા, એ તારી જનની દીધા, તારી માતાએ દીધા મમતાના દાન, હરખેથી સીધાવો સાસરે રે માણારા.
બાપુ તમારે
અરે હા બેટા સગુણા.
પિતા તમારે દેવું હોય તે દેજો, અમારે જાવું સાસરીએ રે માણારા.
અરે હા બેટા, હવે રુદન છોડીને હરખેથી સાસરે સીધાવો મારો બાળ. એ તારા દાદાએ દીધા, દાદાએ દીધા કાલો જડાના દાન, દીકરીને હે કેવલાવી રે માણારા, લડકીને હે કેવલાવી રે માણારા.
વીરા તમારે,
હા બેન.
વીરા તમારે દેવો હોય તે દેજો, અમારે જાવું સાસરીએ રે માણારા.
એ વીરાય દીધા, એ વીરાય દીધા જવતલ દાદાન, એ બેનીને જાવું સાસરે રે માણારા. એ આવે રૂડી આંબલિયાની ડાળ, એ હિંચકો રે બાજો હીરાનો રે માણારા.
કે મુજ રે થી અરે ઓ પંખીડા, એ હસતા મુખડે જાજો રે, તમે હસતા મુખડે જાજો. કે વિદાઈ ટાણે અરે ઓ પંખીડા, એ આવા ગીત રે મધુરા ગાજો રે, એ ગીત રે મધુરા ગાજો.